જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો બે જણા હાલતા હાલતા નીકળ્યા છે. ઈ જવાનું છે ઓફિસે. આર્યાનો બર્થડે છે, તો આર્યાની બર્થડે પાર્ટી છે. આમ તો પહેલાં તો આપણું રેગ્યુલર હાલવાનું હતું, કેમ?
હા.
હા, લગભગ વરસ દોઢ વર્ષ દિવસથી બંધ થઈ ગયું, નકર રોજ સાંજે જમીન અને કલાક હાલવા નીકળી જાય.
હાલવા જા.
પણ ચૈતાલીબેને બંધ કરાવ્યું. પહેલાં આશા લઈ આવી ચૈતાલીબેનનો ચાર્ટ, એટલે એણે ના પાડી કે હાલવાનું નહીં, એટલે એણે હાલવાનું બંધ કરી દીધું. પછી એકલા ચાલુ કર્યું, પછી એકલા આળા ચડી મેં બંધ કરી દીધું. અને હમણાં તો ઓલા વિપુલભાઈનો ચાર્ટ ચાલુ છે, એટલે એણે હમણાં ના પડી કે હમણાં થોડાક દી નહીં હાલતા, પછી કે હાલવાનું તમને કેવું ત્યાંથી તમારે ચાલુ કરવાનું.
મમ્મીનો ફોન આવ્યો હતો, મારા કોમેન્ટમાં આવ્યો હતો, આશાબેને કેટલો વજન ઉતરો એ કે પૂછતા, તો મારે શરૂ કરવું છે.
શનિવારે કે સોમવારે બતાવીએ બેનું વજન કરીને, તારે કેટલું ઘટ્યું અને મારે કેટલું ઘટ્યું. હમણાં તો કાંઈ ખાવા પીવાનું છે નહીં.
પ્રવાહી છે.
હા.
હેતલબેનને મેં પૂછ્યું કેમ થાય, એ કે ઓર મજા આવે છે.
એમ શરીર હળવું હળવું લાગે, પેટ એમ ઘણું ઓછું થઈ ગયું એવું લાગે.
હારું ઓલું પ્રવાહી જ આવે ને, ઓલું તો તમારે નો કઈ સાસ શરૂ હોય તો ખવાઈ જ જાય.
હા. એટલે એમ હવે સારું લાગે થોડુંક આમ જ્યુસ પીતા હોય એટલે. અને હવે જઈએ આગળ ઓફિસે, બધાને 8:30 આવવાનું કીધું છે અને જઈને બર્થડે સેલિબ્રેશન કરવાનું છે આર્યાનું. તો આ છે અમારો આમ ગણો ને તો બીજો ફાર્મ હાઉસ, આમ ઓફિસ છે, પણ સાંજે લગભગ વધારે પડતો યુઝ તો આપણો જ હોય, કેમ?
નજીકમાં બેહવામાં આપણે.
આ નજીકમાં બે હવામાન પ્રોગ્રામ ને આંતન કરવાનું હોય ને, આ ઓફિસ છે, આ રસોડું, ચોકડીને એવું, એટલે પ્રોગ્રામ અહીંયા ચા કરે, તો એટલી આ બેહવાની જગ્યા છે.
જો રાવણા ખાવા આવશે બધા.
હા, અને રાવણાની સિઝન હોય ને એ તો આ બે રાવણા છે. રાવણા એટલા આવે ને કે એની વાત પૂછોમાં. હમણાં સિઝન આવશે, બે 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 મહિના લાગતા છે.
રાવણા હવે ન લાગે 2 મિનિટ,
હા, એમ મોર આવી ગયો છે.
ફટાફટ ના આવે.
એટલે હમણાં રાવણ આવી જાય. અને જો હવે આગળ ધીમે ધીમે બધા આવતા જાય છે. જો હવે અમારે મહેમાનો આવી ગયા છે ઘણા ખરા, અને અમારી ફેવરિટ જાનો કેમ છે પછી હવે?
આજ હવે નવું લગાવ્યું હતું, મધ ને સૂનો લગાવ્યો હતો. અત્યારે આમ પાટો બાંધવો એટલે હોજો ઉતરી જાય.
સારું ન થતું હોય તો આપણે બદલાઈ નાખીએ.
પગ.
મારે બે બદલાવા છે.
પેલા એક એક બદલાવશો, બે આયરે ન બદલાવ.
આખું ઘર એક હારે દાખલ થઈ જાવ ને, તું બદલાય નાખ, આ બદલાય નાખે, અને જે કઈ ફેરફાર કરવાનો છે. તમને કેમ છે દુખાવો? આ તમારું ઓપરેશન કરવાનું એટલે સારું થઈ જાય.
અહીંયા મને રગ દુખે છે, કોને ખબર?
હવે દુખે?
બરફ ઘણો છે.
દુખે છે, હા.
બરફ ને તો ભૂલતી જ નહીં.
બરફ તો દરરોજ
બરફ તો બહુ સારો.
મવડાનો તો ખાલી ખાલી મવડાનો છે કે આમ ત્રાહો થઈ ગયો છે પગ? પગ ત્રાહો થઈ ગયો તારે. હા, સીધો નથી રહેતો હવે.
કે બદલાવાય થોડો સીધો નો
એને પાટિયા બાંધીને સીધો કરવો પડે.
તો બંધ.
પાટિયા બાંધીને સીધો કરવો પડે. હો, પગ ત્રાહો થઈ ગયો છે.
થઈ જાય ભાઈ, થઈ જાય. ભાંગતોડ નથી ને એ ભોગાય છે. ફ્રેક્ચર નથી ને એને. ફ્રેક્ચર હોય ને તો તમારે મહિનો જોઈએ.
ન્યા ફઈ પાંચ પેલા ના પાડી, ત્યાં નથી જવું એમ.
એક્સરે કીધું પડાઈ લઈ, પછી આગળ વધાય ને.
હે જાનો.
અને તેમ જ હતું કે સાંજે જ મને કહેતા હતી કે ધરી ધરી તડ તો પડી જશે.
આપણે કોકો લાવવાના તો લાવ્યા?
તમે લેવા કે?
તારી બેનપણીનો બેસ્ટ ફ્રેન્ડનો બર્થડે છે આજ.
તમે કેક લેવા એ બોલો.
હા, કેક તે ફ્રીજમાં પડી.
ક્યાં?
ફ્રીજમાં જોતી આય જા. કાઢતી નહીં અત્યારે પાછી, નગર ઓલી ઓગળી જાહે.
તમને એક વાતની ખબર છે?
જો અમારે આ છોકરીનો બર્થડે છે. નહીં?
તારો બર્થડે છે?
આજ હું દીપાભાઈ કરતા સબસ્ક્રાઈબરમાં આગળ છું.
હે? તો તો ભાઈ પાર્ટી તમારે આપવી પડશે.
આજ કોકો
1000 સબસ્ક્રાઈબરે તમારે આપવા નથી. મોટા ઉપાડે કીધું હતું 1000 1000 થઈ જાય.
બ્લોગમાં છે, મને એક વિડીયો બતાવી ગયો.
અમને બધાને રૂબરૂ કીધું હતું.
તારો બર્થડે છે?
જો આ બધા મહેમાન આવી ગયા. તમે પાર્ટી વાળા 8:30 વાગ્યા અમને બોલે, 8:30 વાગ્યાના બેઠા છે બે જણા.
અમારે કલાક વહેલું કેવું પડે જ્યારે 9:30 મેળ.
પણ તો અમને તો કહી દેવાય ને, તો અમે તે પ્રમાણે આવી.
અમે છે ને, અમે ટાઈમિંગ વાળા છે.
કે આવે જ ભલે, નકર આપણે વાગડે વ્યા જાવું.
આર્યા, એ આર્યા, હાલ તો.
ઘડીકમાં આપણે રમાડવા દે, પછી
તમે પૂરો વિડીયો.
તમારે આ છોકરીનો બર્થડે છે. ક્યાં લઈ પપ્પા ક્યાં લઈ ગયા હતા?
અમારે કઈ નથી કરવાનું, એક એક ગ્લાસ
કઈ હોટલમાં?
80 રૂપિયા થાય છે, એ ખબર છે?
ખાધું હું?
એની કરતા 2 કિલો ટમેટા લેતા હોય તો બે ખાઈ લેતા.
હે?
50 રૂપિયાનું જ આવે છે.
ટમેટા અમે 5 કિલો ટમેટા લાવ્યા છે, ટમેટા ડીશ આગળ કરવાની છે.
અત્યારે 40
કેટલા?
કોઈ નડે નહીં. 5 કિલો ટમેટા 20 રૂપિયા કિલો છે.
ટમેટા તમે ચાર દીધા રોજ ખાઈ છે ભાઈ, તું કાલ ન હોય.
કોઈ નડે નહીં અને હેલ્ધી.
પણ નડે નહીં એટલે તમે ખાઈ છે રોજ 3 વાગે.
ઈ જ ખાવા નડે એવું ખાવાનું જ નહીં.
બોલો લ્યો, તારા તો કયું ફ્રૂટ મગાવવાનું છે?
પાઇનેપલ.
અને બારે મહિના કેળા હાલે.
એને વજન વધે.
કેળા બારે મહિના.
કાંઈ વધે નહીં, વધે જ નહીં, ખોટી વાત.
તો પાઇનેપલ મારી હાટુ પાઇનેપલ મગાવજે.
લાવો બે હો.
તો તો અમે ન ખાઈ લઈએ ઘરે.
એ ભાઈ.
મેં કીધું તમારે આ બાજુ ન મળતું લેતો.
ઓ રેહાનભાઈ.
તો આપો ફોન મારે ઘેરે મૂકતા ને ફોન લેતો આવું.
સંગીતાબેન, રીટાબેનની ભાણકીઓ તમને કે.
એ હરખું ગ્રીલ સેન્ડવિચ આવે હું.
એ ભાઈ, હવે છે ને તમે ખાવા પીવાની વાતો બંધ કરો, બીજી વાતો કરવાની હોય તો કરો.
મટીરિયલ હોય
તમે ઘડી કેમ છો કે અહીંયા સેન્ડવિચ સારી બને, આ ઓલું બને. એક તો અમારે હમણાં ખાવાનું હોય નહીં.
એમને ઠેકાણા તમને કહી છે કે થોડું કાયમી ખાવાનું છે.
આ કેટલા દી હાલે?
15 દી તો 15-20 દી, પણ અત્યારે મોલ આવે એનું શું કરવાનું?
ખાવા જ મળે, 15-20 દી શું મતલબ?
નહીં, અત્યારે નહીં. હવે બીજી કંઈક ટોપિક છે.
એમાં એવું કેવું છે રિડ્યુસ કરવાનું ને પાછું વધારવાનું.
મનસે હારા હારા, મનસે જીતા જીતા.
કેટલું કેટલું લાવવાનું દીપા?
હે?
આમ જો કોકો છે ને,
કેટલું કેટલું?
ચાનો ગ્લાસ લાવવાનો, એમાં અથવા એક ચમચીથી સવણા મતમાં.
હા, બહુ વધારે ન પીએ, આમ તો નડે.
આપણે
બોલો ને.
કોકો 20-21 જણા છે એ પ્રમાણે મગાવજો.
4 લીટર તો થઈ રહી.
ના ના, 4 લીટર ને લીટરે થઈ રહી.
5 લીટર કઈ રીતે થઈ રહી?
કયો ને?
સાના કપમાં એટલો એટલો જ હોય ને કોકો ગળા પકડી લે.
પણ એક કામ કરે ને, એની કરતા એક ગ્લાસ મગાવી સમસી કારે મગાવી લો. સમસે સમસે આપી દે એટલે
તો વધારે સારું, પણ એમાં તમારા હાથ બગડે ને એના કરતા સાના કપ.
પણ આમ ઊંચું મોટું રાખશું છે તો સમજે એટલે હાથ ન બગડે.
બહુ છે, વધારે પીવો ને તો ખોટું નડે.
હા, એ વાત સાચી છે.
અને પાછું- અને બીજો શું છે, અમારે પીવાનું નથી ને મેં નહીં
ખરેખર એ જ કરે. પણ જો ભાઈ, આપણે કોકો કોકને પીવા અસર પીવા દેવું, ત્રોફામાં આપણે ભાગ પડાવશું. તમારે જે કરવું એ કરજો.
ત્રોપો તો છે ને હળી વાળો હવે પ્રાઇવેટ.
હળીમાંથી તમ તારે ગ્લાસમાં કાઢી લેવું.
એટલે એમાં કાંઈ ન થાય.
હળી મળે આ બધું છે ને, આપણે આમ ભેગા થયા હોય ને તો બધું જે કાંઈ
ગુલાબ, તું મોટી કે હું મોટો? તું મોટી કે હું મોટો?
તમે મોટા.
તો આ લખણ ખોટી કહેવાય. વિડીયો ચાલુ કર્યો તમે કીધું, આમ બધા ગામે જોયું જ હોય અત્યાર સુધી તું તું કરતી હતી એમ. એમ અત્યારે એમ ને તો હવે આમને એમ તમે રાખજે, આમને એમ રાખજે તમે.
તમે પરેશભાઈ, તમે મોટા. ભાઈ તો કહું છું, કોઈ દી પરેશ કીધું ઈ કે.
ખાલી તુકારે બોલાવે ન્યા સુધીની વાત હોય તો બરાબર છે. મેં એમ કીધું તું એને શું કામ તુકારે બોલે પરેશભાઈને?
હા.
એ કે છે લખણ ખોટો એટલે એવું કીધું હોય ને. વિડીયો જોઈ લેજો તમે.
પરેશભાઈ, તમને હું કોઈ દી એમ કહું?
ના,
વિડીયોમાં છે, આજના વ્લોગમાં છે.
મને મારી બેન ઉપર વિશ્વાસ હોય. બધા થોડા તમારો વિડીયો જોવો હોય એને હાટો તમારો વિડીયો જોવાનો બધાને.
પરેશભાઈ,
એમ કરીને એમ કે તમે બધા આજનો વિડીયો જોવો એમ.
એ પરેશભાઈ, આપણને બેન થઈને બદલવાનું થાય.
હા, એ આપણે ઓળખતા જ હોઈએ ને.
વિડીયો જોવડાવવા થાય છે.
હાલો, તો સામાન તો આવી ગયો, પણ ઓલી વખતે ગુલાબે પગ ભાંગ્યો હતો અને આ વખતે કોણ એક્સિડન્ટ કરતો આવ્યો, પેન ફાડ્યો ને ગોઠણ સોલતો આવ્યો, લોહી નીકળ્યું હતું. આ ખંભો સોલાનો નથી કે આ શું છે ખંભે?
આ થંબનેલમાં મૂકવા માટેનું.
ના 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 ભાઈ.
હા, અહીંયા બહાર. અરે હા.
એ તો ધૂળ વાળું છે.
આ મૂળ ટાઇટલમાં આવવાનું છે કાલે.
ગોઠણ સોલ નાખ્યો. એક્ટિવ આમથી આમથી ધીમી હાંકવી પડે. અમારે શું છે, કોણ થોડોક વધારે ફાસ્ટ હાંકે.
ટૂંકો ટર્ન લઈ એટલે સ્લીપ મારે. એક્ટિવા ટૂંકો ટર્ન સ્લીપ મારે.
આગળની બ્રેક મારી એમાં સ્લીપ મારી ગયો. બર્થડે ગર્લની કેક કાપવાની છે હવે. હાલો છોકરી.
બોલો જય સદગુરુ સ્વામી આનંદ દયાળુ. બોલો.
બોલો.
મૂકજો મૂકજો, વાંધો નહીં, મૂકજો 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 મૂકજો, વાંધો નહીં.
Happy birthday.
બધા નથી ખવડાવી એને. ખાઈ જાજો એની કેક, તમે બે ખાઈ જાજો. ખાઈ ગઈ.
ધર્મેશ કુમાર, તમે લોકો કવર લાવ્યા તો આપજો. ક્યાં છે? લ્યો લ્યો. હાલો, તમે કઈ ગિફ્ટ લેવા હતા ને, આપી જો.
લાઈ ગિફ્ટ લાઈ.
કેક ઓગળી ગઈ જો.
અમે જો અમે.
હાલો, એ છોકરીને કંઈક દેવું હોય તો કઈ ખરખું છે. તમે ખાલી ખોખા લઈ લઈને એમને ફોટા પડાવી લ્યો છો. હા, હવે બરોબર છે.
એમાં પાણી ભરો ને તો લાઈટ થાય. એમાં લાઈટ વાળું છે.
આમાં જો, આમાં કોકો પીને તો જ લાઈટ થાય.
આપણે
આગળ આપણે ભરીને જોઈએ ને, થાય છે કે નહીં ખબર પડે.
હાલો.
આવો જોયો નતો.
જો આ લાઈટ વાળો કપ હતો, તને બતાવે છે.
કાપો ને પણ.
એમને માખી જ કેક આપવાની. આમ પકડો.
લે, કેક મારતી નહીં હું મોઢે.
ખાઈ લે, ખાઈ લે. બટકું બા, બસ ખાઈ જવાનું. હા, તો ડરતો તારે બા.
ન્યા.
કામ થઈ ગયું આ તો હરિયાણી. કોઈ કઈ ના પડશે ને લાભ ખવાય જાય. હાલો હાલો, ખવડાવજો આર્યાને. આ જેટલી ખવાય તેટલી ખાઈ લઈ જાય આર્યા.
આયા તો જો.
અમારે બે બેનો લખણ ખોટી કોકોનું કેન લઈને બહાર વહી આવ્યું છે.
ક્યાં છે?
અંદર બધા કોકો એ તમે
એટલે અમે પવન ખાવા આવ્યું, પવન સરસ આવતો હતો ને, કીધું ઘડી કાંઈ બે.
તમે એવી એવી તો હોવાળીઓ નથી જ ક્યાંય પવન ખાવા બે બહાર વહી આવો એમ.
પણ અમારે તમારે કોકોનું કેન લઈને ક્યાં જવું?
ઈ અમને અંદર નથી ગયો ક્યાં?
એટલો બધો અમે પીવી તો કાલ તો દાખલ જ કરવી પડે.
અંદર નથી ગયો ક્યાં?
અને અમે કઈ કોકો જોયો છે કઈ?
તમારા ભાઈ ભાઈ શું વહીવટ હોય અમને થોડી ખબર હોય.
એ તમે ગમે ત્યાં કંઈક મૂકી દીધો છે.
તમારા ભાઈઓને એમ હોય કે આ બેનું પી જાહે એટલે હંતાડીને કેક કાપવા ગયું હોય. અમે તમારે કેન
હાલો, લાવો લાવો લાવો. અમારે જ નથી પીવાનું કે ઉપાધિ નથી. હવે કયો તો ભાયલો છે કે નથી ભાયલો? કોકો ભાયલો છે? કોકો ભાયલો છે?
ભાઈનો છે ને.
તો હું કામ તો વચ્ચે હું કામ લઈને મૂકી દીધો છે?
પીધો છે.
આવા તો કઈ માણસો હોતા હશે.
ઘડીક બહુ ઠંડો હતો.
હવે આમાં કહેતો લખણ ખોટું કોણ છે?
હા, બહુ ઠંડો.
લખણ ખોટું કોણ છે? હે ગુલાબ?
હાલો, મને
આવજો ને, બે અહીં બેઠી બેઠી વાતો કર્યા કરો, અંદર નહીં આવજો.
અમારે નથી પીવો, જાઓ.
હા.
એટલા કાંઈ ન ઘટે.
પણ અત્યારે હવે ચાટ ચાલુ છે. હે?
એમાં કાંઈ ખાઈ ગયું એટલા ખોટે કાંઈ.
લાઈનમાં બેસી જાઓ બધા.
એક ગ્લાસ.
તો આ બપોરે દાલ બાટી બની હતી ઓફિસે.
લાઈનમાં બેસી જાઓ.
તો ડાયટની કેટલી મજબૂરી છે, કોકો મૂકીને અને નાળિયેર પાણી પીએ છે. આવો બધા નાળિયેર પાણી પીવા. આમ જો. એ ધર્મેશ કુમાર, તમે ક્યાં દીપાનો જીવ કેટલો મોટો, આવો કેરબો મગાવી લીધો કોકોનો. કદાચ હવાર સુધી પીધા કરો ને તો ખૂટે નહીં. બબ્બે ત્રણ ત્રણ ગ્લાસ આવશે બધાને.
ગ્લાસે થર્મોકોલ લાવો પાછા.
હા.
ઘરે જ કુવાડા છો ખાલી.
જો. માણસો પાંચ પાંચ છ છ ગ્લાસ પીવે.
હજી ત્યાં ભરે છે અને હજી પાછું ત્યાં ભરે છો.
અને હજી પાછી તો એ નહીં, કેન તો ગુલાબ લઈને બહાર વહી ગઈ હતી.
કંજૂસ છો એમ નહીં તોય એમ કે દર વખતે એમ કે તમે કંજૂસ છો.
હા, છ છ ગ્લાસનો ઢગલો કર્યો છે. આ શું છે? આ શું છે? આ શું છે?
પી જાય.
ગ્લાસ પાતા એટલો વૈધો.
હા?
એનો આગળ કોણે પાયો?
પીધો ભાઈ, એક ગ્લાસ જ પીધો.
આ કોણે પાયો?
દીપાએ.
એનું છે ને ઓલું મંચુરિયન બોળું આગળ આમાં છે વિડીયામાં.
તે ભલે ને જો, પણ તોય પાયો તો ખરો કે નહીં? હજી તો
પડી એક આ નહીં પાય કે.
હજી તોય વજ્યો છે જો.
એક એક બહુ થઈ ગયો.
બહાર જઈને બેઠી બેઠી વાતોના તડાકા ઠોક્યો તો તમારે પીવો નથી, અને અંદર આવીને ત્રીજો ગ્લાસ લીધો છે.
બોલી હાથ બોલી કે ત્રીજો ગ્લાસ છે.
બે તો હાથમાં છે, જો એક આમ મૂકી દીધો. આખું કેન પીધું છે. અને એમ નહીં, તું નાની છો, આ લાઈટ વાળા કપમાં તું પીસો છે.
હું નાની હતી તો આવો હતો નહીં.
આ જાનુનો કપ છે.
મારે હાલે.
લબુક જબુક સારું થાય છે.
મારી બેને મને આપ્યો છે.
હે? હાલો, જો બર્થડે પાર્ટી પૂરી થઈ અને બધું હકેલીને મૂકી દઈએ અંદર અને હવે જઈ ઘરે. અને આજનો વ્લોગ જો અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.